વાવમાં પાંચ કોઠા છે અને અંદર માતાજીનું મંદિર આવેલું છે, જે ગામના લોકો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. amreli જિલ્લાનો liliya તાલુકો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાથી સમૃદ્ધ છે. આ તાલુકાના આંબા ગામમાં આવેલી પૌરાણિક વાવ આજે પણ લોકોનું આસ્થાનું કેન્દ્ર તરીકે ઓળખાય છે. ગામના વડીલો પાસેથી મળતી માહિતી મુજબ આ વાવ લગભગ બસો વર્ષ જૂની છે. સ્થાનિકોનું માનવું છે કે આ વાવ પાંચ પેઢી પહેલા બનાવવામાં આવી હતી. આ વાવમાં પાંચ કોઠા છે અને અંદર માતાજીનું મંદિર આવેલું છે, જે ગ્રામ્યજનો માટે શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર છે. આ વાવની સૌથી ખાસ વાત એ છે કે અહીંનું પાણી ક્યારેય ખૂટતું નથી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ વાવનું પાણી ભરપૂર રહે છે. લોકો માને છે કે આ જગ્યા પર દેવીની કૃપા છે. ગામના લોકો જ્યારે કોઈ સારા કામ માટે નીકળે છે ત્યારે સૌ પ્રથમ અહીં માતાજીને વંદન કરે છે અને પછી પોતાનું કાર્ય શરૂ કરે છે. આ વાવમાં ઉતરવા માટે પગથિયા બનાવવામાં આવ્યા છે, જેથી લોકો સરળતાથી પાણી લઈ શકે અને માતાજીના દર્શન કરી શકે. અંદરના ખોળિયામાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે. દરેક વર્ષે બીજના દિવસે અહીં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગ્રામ્યજનો સાથે આસપાસના વિસ્તારોના ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપે છે. આ પ્રસંગે ગામમાં મેળા જેવો માહોલ સર્જાય છે. લગભગ દસ વર્ષ પહેલા આ વાવનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. તેનું દ્વાર ફરીથી બનાવવામાં આવ્યું હતું અને મંદિરને પણ નવી ઝલક પથરાવવામાં આવી હતી. ગામના લોકોના સહકાર સાથે કરાયેલા કાર્ય આજે વાવને વધુ આકર્ષક બનાવે છે. માત્ર પાણી માટેનું સ્ત્રોત નહીં, પરંતુ આ વાવ ગામની સામૂહિક એકતાનું પ્રતીક બની રહી છે. મુકેશ ખસિયા જણાવે છે કે આંબા ગામની આ વાવ માત્ર ઐતિહાસિક વારસો જ નહીં, પણ ગામની ધાર્મિક આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. વાવ અને મંદિરને કારણે ગામમાં ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરા પણ જીવંત રહી છે. આ વાવ આજના સમયમાં ગામડાની સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખે છે. કુદરતી સંપત્તિ સાથે ધાર્મિક ભાવનાઓનો સંગમ આ સ્થળને ખાસ બનાવે છે. આંબા ગામની આ પૌરાણિક વાવ માત્ર ગ્રામ્યજનો માટે જ નહીં, પરંતુ સમગ્ર વિસ્તાર માટે આકર્ષણનું કેન્દ્ર છે.
ડોક્ટર મુકેશ ખસિયા અને અહીંયા આંબા ગામે જ મારું ફાર્મ આવેલું છે. અને આ એક પૌરાણિક વાવ છે ને બસો પ્લસ વર્ષ જૂની છે. અહીંના જે ગામના લોકોને જે વડીલો છે એમની એમને આપણે પૂછીએ તો એવું કહે છે કે ત્રણ ચાર પેઢી પહેલાની છે, એટલે એ લોકોને કોઈને યાદ નથી. અંદાજિત બસો પ્લસ વર્ષ સુધી માનવામાં આવે છે. અને આ અહીંયા એક વાવની અંદર જાપાનના એક ખોડિયારમાં બેસેલા છે અને એ એના દ્વારા જે ગામમાંથી કોઈ પણ સારું કામ કરવા જતા હોય અથવા ગામની બહાર જ્યારે જતા હોય ત્યારે માતાજીને પગે લાગીને આખું ગામ એવું શ્રદ્ધાળુ છે કે માતાજીને વંદન કરીને, અગરબત્તી કરીને, નમન કરીને જ કોઈ પણ સારું કાર્ય હોય તો કરે છે. અને એમાં પણ પાણી અત્યારે ઘણું બધું સારું છે અને વર્ષો જૂની છે. ઉપર અત્યારે દસ વર્ષ પહેલા જીર્ણોદ્ધાર કરીને આ મંડપને બધું નાખીને અત્યારે એનું એકદમ વ્યવસ્થિત કરવામાં આવ્યું છે. અને આ વાવ છે ગામની શોભા તરીકે અત્યારે ખૂબ જ એમનું અનેરું મહત્વ છે અને ગામના શ્રદ્ધાળુઓ દરેક વાવમાં સારું માને છે.
પાણી કેવું રહે છે સાહેબ અંદર અત્યારે?
પાણી ખૂબ જ સારું છે. જે નબળા વર્ષ હોય ને તોય એમાં સારામાં સારું પાણી જોવા મળે છે. ક્યારેય પાણી ઓછું થતું નથી અને એમાં અંદરથી ડારે એવા કરાવેલા છે કે પાણી અંદરથી આવતું જ રહે છે. ઉનાળો હોય તો પાણી ક્યારેય ખાલી થતું નથી.